સમાચારો જોઈએ વિગતવાર તો Mahisagar માં જાહેરમાં ભાજપનો પ્રચાર કરતા પ્રોફેસરનો ચૂંટણીમાં પ્રિસાઇડિંગ પ્રોફેસર તરીકે ઓર્ડર થતા અનેક તર્ક વિતર્ક ઉઠ્યા છે. રાજકીય પક્ષ સાથે સીધા સંકળાયેલા પ્રોફેસર હર્ષ દવેને જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ઓર્ડર થતા સ્થાનિક જનતામાં ભારે રોષ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે વડોદરા યુવા ભાજપ પ્રભારી, Mahisagar જિલ્લા સંયોજક તેમજ 2012થી લુણાવાડા વિધાનસભાની ટિકિટ માંગતા પ્રોફેસર હર્ષ દવેનો ઓર્ડર થતા ચૂંટણી પંચ સામે અનેક સવાલો ઉઠ્યા છે. તો ન્યાયિક અને તટસ્થ ચૂંટણી થાય તે માટે આવા પક્ષ સાથે જોડાયેલા વ્યક્તિઓને બહાર કરવા લોક માંગ ઉઠી છે.
લુણાવાડા કોલેજમાં પ્રોફેસર અધ્યાપક તરીકે ફરજ બજાવું છું. 22 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર્તા છું, હતો અને રહીશ, એમાં કોઈ શંકા નથી. પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેનો ઓર્ડરની તમે જે વાત કરો છો એ મને, હા, સાચી વાત છે, મને મળ્યો છે. મારા 22 વર્ષના રાજકીય જીવનમાં અને મારે 22 વર્ષની મારી એકેડેમિક કારકિર્દીમાં પ્રથમ વખત આવો ઓર્ડર મળ્યો છે, જે આશ્ચર્યની વાત છે.
ભારતના ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કર્યા બાદથી Gujarat સહિત સમગ્ર ભારતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. ભાજપ